વડોદરા શહેરના તમામ નગરજનોને દિવાળી તેમજ નૂતન વર્ષ નિમિત્તે ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. માનનીય પ્રધાનમંત્રી શ્રીના આહવાન ઘર ઘર સ્વદેશી, હર ઘર સ્વદેશીના નારા સાથે આપણા ઘરની પાસે આવેલા કોઈપણ એવા લોકોને આપણે આ વખતની દિવાળી આપણે અર્પણ કરીએ કે પોતાના દેશની પોતાની સ્વદેશી વસ્તુનો વપરાશ થાય અને એ વપરાશની સાથે સાથે પોતાના દેશ માટે ઉપયોગી બને, તે હેતુથી જે માનનીય પ્રધાનમંત્રી શ્રીએ હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીનો જે નારો અપનાવ્યો છે, સાથે વડોદરા શહેરના તમામ નગરજનોને આજના દિવસે હું દિવાળી પર્વે તેમજ નૂતન વર્ષના પર્વ નિમિત્તે હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. પોતાના ઘરની પાસે રહેલા કોઈપણ જરૂરિયાતમંદની મદદ કરીને આપણે દિવાળી તેમની સાથે ઉજવીએ, એ જ દિવાળી સાચા અર્થમાં દિવાળી પૂર્ણ થાય છે. એવી જ રીતે આ દિવાળી પર્વ નિમિત્તે ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું.